બોલો રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય, જય રામદેવજી મહારાજ. સર્વ ભક્તોને જય અલખધણી. વિક્રમ સંવત 2080ના 7/7/2024 રવિવારે અષાઢ સુદ બીજ છે. દરેક માસની સુદ બીજમાં રામદેવજી મહારાજનું આગવું મહત્વ છે. તેમાંય તે અષાઢ સુદ બીજ અને ભાદરવા સુદ બીજનો ખૂબ જ એટલે કે વિશેષ મહિમા રહેલો છે. ભક્તોને બીજ પૂજાનો લાભ થાય અને માહિતી મળે, ભાવ શ્રદ્ધા વધે તે માટે આ વિડીયો બનાવી રહ્યો છું. બીજની પૂજા મંત્ર નીચે મુજબ રહેશે. પહેલાં સવારે વહેલા જાગી જઈ દરરોજના નિત્યક્રમ કરી લેવા, નવા કપડાં પહેરવા, ધોતી પહેરો તો વધુ સારું રહે છે. ઘરમાં કે પૂજા સ્થાને જે જગ્યાએ રામદેવજીની પૂજા કરવાની હોય તે સ્થાને ગૌમૂત્ર અને સાણથી લીપવું, ગંગાજળનો પૂરા ઘરમાં છંટકાવ કરવો, આસોપાલવનું તોરણ બાંધવું, લીપેલ જગ્યાએ સાફ કરી કંકુથી સ્વસ્તિક દોરવું, ફૂલ કે ચોખાનો છંટકાવ કરવો, પછી તેની પર બાજોટ મૂકવો, લીલું કપડું બાજોટ પર પાથરવું, ચોખાથી સામાન્ય પાઠ પૂરવો, વચ્ચે ચોખાની ઢગલો નાનો કરી તેના પર જ્યોત મૂકવી, પાટલા પર રામદેવજીનો ફોટો મૂકવો, જ્યોત અને ફોટાને ફૂલોથી શણગારવી, પાઠની સામે પણ એક સ્વસ્તિક દોરવો. જો આપની પાસે પિત્તળનો કે કપડાનો ઘોડો હોય તો તે પણ મૂકવો. જ્યોત પ્રગટાવતી વખતે આ મંત્ર બોલવો. ઓમ ગુરુજી અમર ચંદ્ર અમર સૂરજ જ્યોત જગાવે અમર નૂર, મન કા ધૂપ દયા જ્યોતિ પ્રકાશ કિયા, જ્યોત જગાવે અમર બાળા. ઇતના મંત્ર જ્યોત મંત્ર સંપૂર્ણ ભયા. આનંદ કોટ નવનાથ 84 સિદ્ધો મેં ગાદીએ બેઠકર ગુરુ દત્તાત્રેય કિયા. સર્વ સંતોને જય જય સિયારામ. બોલો રામદેવજી મહારાજની જય. રામદેવજી ઉપાસના, રામદેવજી પાઠ, ઉપાસના મંત્ર, બીજ મંત્ર, રામદેવજી પૂજાની સામગ્રી વગેરે રામદેવજી મહારાજ અને રામદેવ રામાયણ વિશે વધુ જાણવા માટે અને આવા જ વિડીયો જોવા અને સાંભળવા માટે આ મારી ચેનલ એટલે કે HARI HARI 1008ને સબસ્ક્રાઈબ કરો અને ભક્તોમાં શેર કરો. બોલો રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની. સર્વ ભક્તોને અષાઢ સુદ બીજની શુભ મનોકામના. જય રામદેવજી મહારાજ, જય અલખધણી.